વિડીયોમાં દેખાતા દ્રશ્યો ભાવનગરના પાલ પંથકના દેવળિયા ગામના છે, જ્યાં ગઈકાલે ગામની અંદર ઘેલો નદીના પાણી ફરી વળ્યા હતા. આથી જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી અને ગામ સંપર્ક વિહોણું થઈ ગયું હતું, જેના કારણે ગામમાં અવરજવરનો રસ્તો પણ બંધ થઈ ગયો હતો. જ્યાં ગામની આ વૃદ્ધ મહિલાની અચાનક તબિયત લથડી હતી. વૃદ્ધ મહિલાની તબિયત લથડતા ટ્રેક્ટરમાં સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા, જેના દ્રશ્યો સામે આવ્યા છે. જ્યાં વૃદ્ધ મહિલાની તબિયત લથડતા જીવના જોખમે ધસમસતા પાણીના પ્રવાહ વચ્ચે ટ્રેક્ટરમાં બેસાડીને મહિલાને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. દર વર્ષે ગામની અંદર ઘેલો નદીના પાણી આવી જાય છે અને ઇમરજન્સી સેવાઓ ખોરવાઈ જાય છે, ત્યારે આખરે મહા મુસીબતે મહિલાને હોસ્પિટલ પહોંચાડવામાં આવી હતી.
જો આ દેવળિયાથી આ ડોશીમાને મજા બગડી ગઈ છે. હવે દેવળિયામાં અમે અટવાઈને પડ્યા છીએ, બરોબર. વલભીપુર લઈ જવા છે પણ કોઈ જાતનો રસ્તો ખુલ્લો છે નહીં. હવે અમારે આમાં કરવું હું, બરોબર? જોઈ લો, આ રસ્તો અમે કહું ટ્રેક્ટર લઈને આવ્યા છીએ, પણ કહું ટ્રેક્ટર ઉતરે એવું છે નહીં, બરોબર.